રાજ્ય સરકારે વિધાનસભામાં Dhirubhai Ambani institute માટે એક બિલ લાવ્યું છે. આ બિલની સામે આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય Umesh makwana એ ભારે વિરોધ કર્યો છે. Umesh makwana નું કહેવું છે કે આ બિલનો મુખ્ય ઉદ્દેશ Dhirubhai Ambani ઇન્સ્ટિટ્યૂટને યુનિવર્સિટીનો દરજ્જો આપવા માટેનું છે, પણ આ બિલથી ગુજરાત, ગુજરાતના શિક્ષણને અને દેશના શિક્ષણને મોટો ખતરો છે. તેમણે કહ્યું કે આ બિલમાં અનેક સુધારાઓ છે જે રાજ્ય સરકારે કરવા જોઈએ, પણ રાજ્ય સરકાર તેમની વાતને સાંભળતી નથી. તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જો Dhirubhai Ambani ઇન્સ્ટિટ્યૂટને યુનિવર્સિટીનો દરજ્જો આપવામાં આવશે તો આવનારા સમયમાં શિક્ષણનું મોટા પાયે ખાનગીકરણ થાય તેવી શક્યતા છે અને તેથી જ આમ આદમી પાર્ટી તેનો વિરોધ કરી રહી છે.
ગૃહની અંદર માનનીય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, શિક્ષણ મંત્રી શ્રી, જે વિધેયક ક્રમાંક નંબર આઠ Dhirubhai Ambani Institute of Information and Communication ટેકનોલોજીનું જે સુધારા વિધેયક બિલ લઈને આવ્યા છે, એમાં ગૃહની અંદર આમ આદમી પાર્ટીએ આ બિલમાં ઘણા બધા સૂચનો આપ્યા છે અને સાથોસાથ આ બિલનો ગૃહની અંદર માનનીય મંત્રીશ્રી પાસે ઘણા બધા એવા કલમો છે કે એને સુધારવાના સૂચનો ગૃહની મારફત આપવામાં આવ્યા છે. આમ જોઈએ તો ગુજરાતની અંદર સરકારી યુનિવર્સિટી કરતાં પ્રાઇવેટ યુનિવર્સિટીનું પ્રમાણ ચિંતાજનક વધી રહ્યું છે, જે આપણી ગુજરાતની જનતા માટે આવનારા સમયમાં ખૂબ ચિંતાનો વિષય છે. સાથોસાથ આ જે બિલ માનનીય મંત્રીશ્રી લઈને આવ્યા છે, એટલે કે Dhirubhai Ambani ઇન્સ્ટિટ્યૂટને યુનિવર્સિટીનો દરજ્જો આપવાનું આ બિલ છે. સાથોસાથ આ બિલનો અભ્યાસ કરતા જાણવા મળ્યું છે કે આ બિલની અંદર ઘણી બધી એવી બાબતો છે કે જે ભવિષ્યમાં ગુજરાતની જનતા માટે અને દેશની જનતા માટે ખતરારૂપ છે. જેમ કે આ બિલમાં આ Dhirubhai Ambani ઇન્સ્ટિટ્યૂટને યુનિવર્સિટીનો દરજ્જો આપવાની સાથોસાથ એવી સત્તાઓ આપી છે કે મેડિકલ કોલેજ હોય, નર્સિંગ કોલેજ હોય કે તમામ પ્રકારની ફેકલ્ટીઓ આ યુનિવર્સિટીની અંદર કોર્સિસ કરી શકશે. સાથોસાથ આ યુનિવર્સિટી અન્ય દેશોમાં, અન્ય રાજ્યોમાં પણ પોતાની ઇન્સ્ટિટ્યૂટ ખોલી શકશે. સાથોસાથ અન્ય ભાગીદારો સાથે ભાગીદારી પેઢી પણ કરી શકશે. એટલે કે આમ જોવી તો આ જે યુનિવર્સિટી સુધારા વિધેયક બિલ જે છે એમાં ચોક્કસપણે સરકાર દ્વારા અદાણી અંબાણીને ફાયદો પહોંચાડવા માટેનું ચોક્કસ આ બિલ છે, જેમાં મારા ઈડબ્લ્યુએસના વિદ્યાર્થી, એસસી, એસટી, લઘુમતીના, મારા ઓબીસીના કે કોળી સમાજ કે ઠાકોર સમાજના વિદ્યાર્થીઓને આ બિલની અંદર કોઈ તેત્રીસ ટકા રિઝર્વેશન આપવાની વાત કરવામાં નથી આવી. આ બિલની અંદર પછાત સમાજના જે ગુજરાતના વિદ્યાર્થીઓ જે છે એને જે અલગ અલગ ફેકલ્ટીઓ જે શરૂ કરવા જઈ રહી છે આ યુનિવર્સિટી, એમાં ફી માફી આપવાની કોઈ આ બિલની અંદર જોગવાઈ કરવામાં નથી આવી. એટલે કે આ બિલ જે લઈને આવ્યા છે માન્ય મંત્રીશ્રી, એ પોતાના અદાણી અંબાણી ઉદ્યોગપતિઓને શિક્ષણનું વ્યાપારીકરણ કરી શકે, પોતાની પેઢીઓ આવનારા સમયમાં કમાઈ શકે તે પ્રકારનું આ બિલ લઈને આવ્યા છે માન્ય મંત્રીશ્રી. એટલે કે આ જે બિલ જે છે એમાં આમ આદમી પાર્ટી સખત વિરોધ કરી રહી છે. સાથોસાથ સૂચન પણ કર્યા છે કે ગુજરાતની અંદર તમામ યુનિવર્સિટીઓ જે જેટલી પણ પ્રાઇવેટ યુનિવર્સિટી છે, જે ધીરુભાઈ યુનિવર્સિટી હોય કે અન્ય યુનિવર્સિટી હોય, દરેક યુનિવર્સિટીની અંદર તેત્રીસ ટકા અનામત મારા ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓને આપવામાં આવે. મારા એસસી, એસટી, ઓબીસી, લઘુમતી વિદ્યાર્થીઓને પણ દરેક ફેકલ્ટીમાં તેત્રીસ ટકા અનામત આપવામાં આવે આ પ્રાઇવેટ યુનિવર્સિટીમાં. સાથોસાથ આવા જે વિદ્યાર્થીઓ છે, જે પછાત વર્ગના વિદ્યાર્થીઓ છે, ખેડૂતના વિદ્યાર્થીઓ છે, ખેત મજૂરના વિદ્યાર્થીઓ જે છે, એને સંપૂર્ણ ફી કા યુનિવર્સિટી માફ કરવામાં આવે અથવા તો સંપૂર્ણ ફી પ્રાઇવેટ યુનિવર્સિટીની અંદર રાજ્ય સરકાર તમામ ભોગવે એવી પણ ગૃહની મારફત મેં એક સૂચન કરવામાં આવ્યું છે. આમ તમે જોયું છે તો ગુજરાતની મોટા ભાગની જંગલની જમીન, ગૌચરની જમીન મોટા ભાગના પોતાના માનીતા ઉદ્યોગપતિ અદાણી અંબાણીને આપવામાં આવી રહી છે. એમાં મોટી મોટી લોનની વાત કરવાની હોય કે અન્ય ઉદ્યોગોમાં કરોડો રૂપિયાની જીએસટી કે ટેક્સ માફ કરવાના હોય, આવું બધું રાજ્ય સરકારે આપ્યું છે, એમાં અમારો કોઈ વાંધો નહોતો. પણ આજે આ અંબાણી કે અદાણીને યુનિવર્સિટી એટલે કે શિક્ષણમાં વ્યાપારીકરણ જે કરવા થઈ રહ્યું છે એમાં ખૂબ ચિંતાનો વિષય છે. જો આવા ઉદ્યોગપતિઓને વ્યાપારીકરણ કરવાનું, વેપાર કરવાનું શિક્ષણમાં જો છૂટ આપવામાં આવશે તો ગુજરાતની જનતા માટે અને દેશની જનતા માટે આવનારા સમયમાં એક ખતરાનો ઘંટો વાગશે. કારણ કે આમાં પછી આ લોકો એટલી બધી ફી વસૂલવાના છે કે જે સામાન્ય ઘરના વિદ્યાર્થીઓ છે, ગરીબ વર્ગના છે, મારા કોળી સમાજના વિદ્યાર્થીઓ છે, એ ઉચ્ચ અભ્યાસ કરી શકશે નહીં. અને એની સામે જે સરકારી યુનિવર્સિટી છે, માની લો કે અમારું ભાવનગરની વાત કરું તો કૃષ્ણકુમાર સિંહજી મહારાજની યુનિવર્સિટી જે છે, સરકારી યુનિવર્સિટી, તો આજે એની હાલત બદતર હાલત કરી નાખી છે. પૂરતા પ્રોફેસરો નથી, તજજ્ઞ પ્રોફેસરો નથી અને જે છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ ખૂબ જ જર્જરિત થઈ ગયેલું છે. ગાંધીજીએ પણ મારા ભાવનગર યુનિવર્સિટીમાં શામળદાસ કોલેજમાં અભ્યાસ કર્યો હતો. એ જ અભ્યાસ શામળદાસ કોલેજમાં રહીને, હોસ્ટેલમાં રહીને અભ્યાસ મહાત્મા ગાંધીજીએ કર્યો હતો. આજે પણ એ હોસ્ટેલ એ જ અવસ્થામાં છે જે જે એકસો ત્રીસ વર્ષ પહેલાં એ હોસ્ટેલ બની હતી, એમાં કોઈ સુધારો કરવામાં નથી આવ્યો. એટલે કે જે સરકારી યુનિવર્સિટી છે, સરકારી કોલેજો છે, એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આજે તમે જોઈ રહ્યા છો તો ખૂબ જ જર્જરિત થઈ ગયું છે. પૂરતા પ્રોફેસરોની સંખ્યા નથી અને આવી પ્રાઇવેટ યુનિવર્સિટીને આવા મોટા ઉદ્યોગોને આપી અને શિક્ષણનું વ્યાપારીકરણ થઈ રહ્યું છે કે એટલે આવનારા સમયમાં એક ગુજરાતની અંદર ખૂબ મોટો વર્ગ વિગ્રહ થવાની સંભાવના છે કે ગરીબનો વિદ્યાર્થી છે, જે પછાત સમાજનો જે વિદ્યાર્થી છે એ ક્યારેય ઉચ્ચ શિક્ષણ નહીં લઈ શકે, કારણ કે આ જે મોટા ઉદ્યોગ ગૃહો છે રિલાયન્સ જેવા, એ એની ફીસ એટલી મોટી છે બે ત્રણ લાખ રૂપિયા કે ગરીબનો સામાન્ય ખેડૂતનો દીકરો કે ગરીબનો દીકરો, ઓબીસીનો દીકરો, લઘુમતીનો દીકરો કે ઈડબ્લ્યુએસનો દીકરો એ ક્યારેય આવી પ્રાઇવેટ યુનિવર્સિટીમાં ભણી નહીં શકે. એના માટે થઈને મેં ગૃહની મારફત માન્ય શિક્ષણ મંત્રીનું ધ્યાન દોર્યું છે કે ભાઈ આમાં તેત્રીસ ટકા આવા વિદ્યાર્થીઓ માટે રિઝર્વ દરેક ફેકલ્ટીમાં કરવામાં આવે અને સાથોસાથ પ્રાઇવેટ યુનિવર્સિટીની માન્યતા આપતા પહેલાં દરેક પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એમાં જે શિક્ષણની જે આવા વિદ્યાર્થીઓ છે ઈડબ્લ્યુએસના અને ઓબીસીના કે લઘુમતીના કે એસસી એસટીના, એને સંપૂર્ણ ફી જે છે, એડમિશન ફી હોય કે પછી અભ્યાસક્રમની ફી હોય, એ સંપૂર્ણ માફ કરવામાં આવી મેં માગણી ગૃહને મારફત કરવામાં આવી છે. અને જો દેશને વિશ્વગુરુ બનાવવો હોય, આપણા ગુજરાતને જો આગળ વધારવું હોય તો ચોક્કસપણે સારામાં સારું શિક્ષણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણા છેવાડાના માનવીને આપવું પડશે.